સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી. દાહોદ જિલ્લામાં સત્તર ત્રણ બે હજાર પચીસથી વિવિધ આરોગ્ય ટીમ દ્વારા પોતાના પ્રશ્નોને લઈ અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા કર્મચારીઓમાંથી જે ચારસો એક્યાસી જેટલાને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. સરકારી નોકરીવાળા તમામ સરકારી બાબુઓ ચેતી જજો. જો તમે પણ સરકારની નોકરી કરો છો અને તમે સરકારના વિરોધમાં તમારી કોઈ પણ માંગને લઈ અને જો વિરોધ કર્યો કે પછી હડતાલ પર ઉતર્યા તો તમારે પણ તમારી નોકરીમાંથી હાથ ધોવાનો વારો આવશે. જેવી રીતે હાલ ગુજરાતમાં દસ હજારથી ઉપર આરોગ્ય વિભાગના કર્મચારીઓને નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે, એટલે સીધી લીટીમાં જો સરકારી નોકરી કરવી હોય તો આ સરકારના વિરોધનો વિચાર પણ મનમાંથી કાઢી નાખજો. નહીં તો જે રીતે દાહોદ જિલ્લામાંથી તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી એનપીએચડબલ્યુ, એફએસડબલ્યુ, એનપીએચ એડબલ્યુ અને એફએસએસમાં તેમાં ક્રેડરના આરોગ્ય વિભાગના કર્મચારીઓ પોતાની માંગણીઓ લઈ સરકારના વિરોધમાં અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલા હતા. તેને ધ્યાનમાં લેતા આરોગ્ય વિભાગ દ્વારા તેઓને નોકરી પર ચડવા માટે અવારનવાર નોટિસ આપવામાં આવી હતી, પરંતુ સરકારના ઉપરથી આવેલા આદેશ અનુસાર દાહોદ જિલ્લામાં ચારસો એક્યાસી કર્મચારીઓને નોકરીમાંથી બરતરફ કાઢવામાં આવ્યા છે. હવે જે કર્મચારીઓને નોકરી પરથી હટાવવામાં આવ્યા છે તેમની માંગો સરકાર પૂરી કરશે કે કેમ તે પણ એક ચર્ચાનો વિષય છે. સાથે એક પ્રશ્ન ઊભો થાય છે કે શું આ તમામ કર્મચારીઓને પોતાની માંગણીઓને લઈને કાયમ માટે શું પોતાની નોકરીમાંથી હાથ ધોવાનો વારો આવશે? Bureau report, C J twenty four India News, Ramesh સત્યની સાથે.